ગવાર છે, અહીંયા ભરાઈ ગયા ગુંદા, અહીંયા દૂધ, અહીંયા ખીચડી ને તેલ.
કેટલું કામ કરે જો તો એક બે ત્રણ કહેતા હતા ને, એને જો મૂકવો આવવો પડ્યો, એવો વાયડો છે હર્ષુભાઈ.
મૂકવા ને હર્ષુ કાકાને ક્યાંક જાવું તું તો.
નહીં, વોઇસ ઓવર કરવાનું છે ભાઈ. જોશનાએ રીટેક લીધા. અત્યારે છે ને શાંત વાતાવરણમાં વોઇસ ઓવર કરવો પડે. બાકી મને જોશના જોવામાંથી કાઢી લીધી ને આ ગદની એકલી એકલી છે ને આ મમ્મી દીકરો બે ખાય. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને back to Bhavesh Joshna vlog. અને અત્યારમાં સવારના પોરમાં જો જોશના તો છે ને હજી જર્સી પણ નથી કાઢી, કેમ કે હમણાં છે ને ભાઈ 2-3 દિવસથી બહુ ઠંડી પડે હે જોશના?
હા, 2-3 દિવસથી બધા બહુ ઠંડી પડે છે અને ભાવેશને તો કઈ કામ કરવું નથી.
અત્યારના પરમાં મારે છે ને મારું કામ કરીને આવ્યું કે મારે પાણી છાંટવાનું હતું બધામાં, તો જોશના કે લાભો હોય તમારે જેવું કોણ થાય હું કરી દઉં. કેટલા કેટલામાં છાંટી દીધું, કેટલામાં બાકી રહ્યું જોશના?
અહીં સાટી દીધું, અહીં સાટી દીધું, અહીં એટલામાં એક કર્યું.
બધામાં છાંટી ગયા. વાહ, ઘરવાળી હોય તો આના જેવી.
ટાંકા ભરી લીધા, પાણી સાટી દીધું, મોટી મોટર ચાલુ કરી દીધી, બધું કામ તમારું મેં કરી દીધું, એટલે તમારે મારું થોડુંક કંઈક મનાય.
હે, આપણે નથી એટલે કહેવત કહેતા એની જેમ ઘરવાળી હોય તો આવે, બાકી હોવી જ ન જોઈએ એમ કે જોશના.
હા,
હવે આમ હાલ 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 એટલું કામ તો બધી કરવું પડશે. એ જો જોશને આ આટલું આખું ડૂમ છે ને એમાં પાણી છાંટી દીધું, બાકી આ ડૂમની અંદર પર રોપાસીમાં છાંટી દીધું.
તો તમે મને એક
ને હવે કદાચ મારે છે ને હજી એક બે ગદપના ત્યારા બધું પાણી વારવાનું છે. અને શું કહ્યું મેડમ, બોલો હાલો.
આટલું કામ કરી દીધું ને તો મને એક છે ને સોલી લઈ દો.
હવે ભાઈ હમણાં જો કે ભાઈ ટૂંક સમયની અંદરમાં મેરેજ આવે છે, ભાઈના છોકરાના પણ આવશે, માસીના છોકરાના આવે છે, તો ફૂલ મોજ ને ફૂલ ધમાલ લગ્નમાં તો કરશું ભાઈ. પેલા બધી કામ ધંધીના તો કરવા પડશે ને, બાકી ધંધે લાગી જાઉં, બરાબર ને યાર? સાચી વાત ને? હાલો ફટાફટ પાણી છાંટો, પછી પાણીને બીજું હજી કેટલું કામ છે કરી નાખ.
લાવું તો નવરાઈ દો.
હા આવવાનું ભાઈ નવાય ભાઈ, હું તો હાસું કહી દઉં ભાઈ, શિયાળો ને ઠંડી ફૂલ ચાલુ થઈ ગઈ ભાઈ.
અહીંથી
હું તો છે ને રોજ, બાકી તો આખા દીમાં એક બે વાર આપણે નાહી લેતા, પણ અત્યારે તો છે ને ભાઈ સાચું છે એવું તમને કહી દઉં ભાઈ, એક દે ને એક દે ના બરાબર. કેમ કે છે ને ભાઈ અત્યારે ફૂલ ઠંડી છે ને એટલે યાર પછી આપણે નાહવાનું મન ના થાય. જો કે ગીઝર છે એટલે વાંધો નથી આવતો, ગરમ પાણી કરીને નાહી લઈએ. જોશનાને કેવું હમું અહીંયા ને પછી એનું કામ કરી લીધું ને એનું બીજું મશીન એનું કામ કરતું હતું કાં અંદર હે તો ભાઈ કપડાં વોશિંગ મશીનમાં નાખે ને ધોઈ જાય.
ના છે.
જો 2 મિનિટનો ટાઈમ રહ્યો, જોશનાનો ટાઈમ કેવો પરફેક્ટ આવી જ ગયો એમ ને, ટાઈમે ટાઈમે.
ટાઈમે ટાઈમ હાલવાનું જ. તમારી ઘરે એવું ન હોય કે 5 મિનિટ નું કહીને 10 મિનિટ આવે.
સાચી વાત છે. હમણાં જોશનાને જો કપડાં ધોવાઈ જાય મજા.
ટોટલી કામ મારું.
અમારા એમણે નર્સભાઈ છે ને ગામમાં વહી ગયો છે, મારે એને તેડવા જવું પડશે કે ને દિવ્યેશ ભેગો વહી ગયો કે
દિવ્યેશભાઈ ભેગો વયો ગયો છે, તો હવે તમારે તેડવા જવાનું. એ વયો ગયો ને એટલે મેં ફટાફટ છે ને બે મોટર ચાલુ કરી દીધી, કપડાં નાખી દીધા, ટોટલી કામ કરી લીધું. હવે એક વાસણ ઉટકવાના છે તો ઉટકી નાખીએ.
એ પછી છે ને ભાઈ પેલા ગામમાં જવું, ભાઈને તેડી આવું નર્સભાઈને, પછી જમવું, ભૂખ પણ લાગી છે તો પેલા જમી પણ લેશું. જવાનું કહેતા હતા ને એને જો મૂકવો આવવો પડ્યો, એવો વાયડો છે હર્ષુભાઈ.
મૂકવા ને હર્ષુ કાકાને ક્યાંક જાવું તું તો એ દેખી
નહીં,
વેરાવળ જવું હતું ત્યાં વાહન થયો, ગાડી દેખી ગયો કે આવું.
ગઈ.
મેં કીધું વાયડો નતો થતો ને એમ.
નહીં નહીં.
હા જો આ કેટલું લેવરાવ્યું, જો આ બિસ્કીટ લેવરાવ્યું ને વેફર, આ બધી બાપુજી મેં લેવરાવ્યું તો કિંજે લઈ દીધું હે તેજસ કે ગીતાબેને? ના પૈસા કિંજે આપ્યા? તો હાલો પૈસા દઈ દો હવે.
અરે કે મોટરસાયકલ અંદર લઈ લે.
હે
બે
અરે એમ થાય, બેહો બેહો ભાઈ, આવો તો ખરી, થોડીક વાર તો બેહો.
ખેતરમાંથી ત્રોપો લઈ આવ્યા છે, એમાં એક જ લઈ આવ્યા. કીના હાટું લઈ આવ્યા તમે?
નક્ષ ને પીવો તમારા દીકરાને કા?
તો તમને નક્ષ યાદ આવ્યો તો હું યાદ ન આવી?
ના એવું ભાઈ, અટાણે
એનો કે તાર ત્રોપો પીવો ભાઈ? કેવા પીવો?
પપ્પો પીવો. અને અમારા નક્ષભાઈ છે ને એમણે તો પીહે ને નળી બળી તો જોહે.
આ તો નળી તો મને હાચવાય ગયું. તમારે નક્ષભાઈ છે ને એને જો નળી ફેંકી દે તો જાઓ મારા હાટું લેતા આવો,
હે હવે આપણે જમવું નથી, બપોર થઈ ગયા તો નક્ષ મૂકે હેવા અહીંયા પાણી વારતો હતો ને તે વળી માને નહીં.
મારા હાટું ત્રોપો. ઓહો, આ તો તમે હાવ પાણી વારી વારીને કેટલા મુરિયા ખાઈ એમાંથી.
અરે બહુ પાણી વાળું થાકી ગયા ને ભૂખ પર લાગી. હાલો જમવાનું કંઈક કરો. હાલે એ ઈ તારે
તો આજે આપણે જમવાનું બનાવ્યું નથી, આજ ભાવે જ બનાવીશે ને આપણે ખાવું, બરાબર ને?
મને જમના આ જો આ વાયડો થાય આમાં નથી પીવો તો નડી તો લાય.
એમ નહીં, એમ નહીં, તમે કંઈક બનાવશો તો ખરા ને, તમને કંઈક બનાવતા તો આવડતું હશે.
હા મને તને બનાવતા આવડે. કા નાખો? હાલો હવે મારો દીકરો ટોપો પી લ્યો. ચાલો ફેમિલી જમવાનું તૈયાર છે. જો મમરી છે અને વાલરુનું રીંગણાનું કંઈક શાક છે અને બાકી સાય ને રોટલા ને બધી છે. તે તો જમી લીધું છે ને હવની બેલા કા,
હા બહુ, અમે તો હવની પેલા હોય ચાલે તમે બધા.
કેમ કે જોશના છે ને રાહ બા નો જોઈએ, એને ભૂખ લાગે ને એટલે એને ખાઈ લેવાનું, બીજા બધાને જીમ કરવું એમ કરે કા.
હા હા, આપણે પેલા ખાઈ લઈએ.
ને જો એક વસ્તુ ભૂલી ગયો ભાઈ, કાસરી પણ છે અરે બરાબર. ચાલો બપોર થઈ ગયો છે, બપોર તો નહીં ભાઈ 1-1.5 વાગી ગયો છે, તો આજ મોડું થઈ ગયું કામ ને બધું કરતા હતા, તો હવે જમી લઈએ કા.
હા બિચારા કોઈ કામ કર્યું કામ કર્યું કે હવે મારે તો લગભગ પગ દબાવવા ચાલે કે.
આ બધી છે ને ભાઈ કેમેરાને સામે જોશના બધી વાતો કરે, બાકી આડી આ બ્લોગનો કટકો અહીં પૂરો થાય ને પછી તો ભાઈ શું થાય ને તમને બધાને ખબર નહીં હોય. આ તો બધા જોશના કેમેરાને સામે એમ કે હું આમ કરી દઈ તેમ કરી દઉં કા.
મને તો હાવ ભાવે છે આડી ઘરમાં રૂમમાં બેઠશે ને એટલે એમ કહે કે મને પગ દબાઈ દે ને મને આમ કરી દે ને.
એક કામ કરો જાઓ નક્ષભાઈને, હા હવે નક્ષભાઈને સુવરાવી દો, જા મોડું થઈ ગયું. હા કેમ કે નક્ષભાઈ સૂતો નથી, ભરતભાઈ અમારા છે ને એ રમાડતા છે, જોશના મને જમવાનું દેવાય. ચાલો તો હું જમી લઉં છું ને ત્યાં નક્ષને સુવડાવી દઈ જોશના, પછી અમારે વોઇસ ઓવર કરવાનો છે મિની વ્લોગ, જોશનાને વોઇસ ઓવર કરવાના છે કા.
હા આડી મારે મારે પાસ કામ જ કરાય છે.
તો અત્યારે એને તમને બધાને કીધું હતું કે વોઇસ ઓવર કરવાનું છે ભાઈ, જોશનાએ રીટેક લીધા. અત્યારે છે ને શાંત વાતાવરણમાં વોઇસ ઓવર કરવો પડે, બાકી બ્રેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય તો તમને બધાને ખબર છે કે શું થાય. તો હું ને જોશના તો અહીંયા આજુબાજુ કોઈ નથી, અત્યારે છે ને ભાઈ બધા આરામથી બપોરે વેરે સૂઈ ગયા હતા બરાબર. જોશના હાલો ભાઈ આ રીટેક લે, વોઇસ ઓવર કરવામાં જોશના છે ને ભૂક્કા બોલાવી દે, તમારો છે ને મગજ ખાલી કરી દે ને ભાઈ. આ એક એકને કેટલી વાર બોલવું પડે તારી કે તો
તો બોલવું તો પડે ને.
જોશના એક બોલે ને બીજું બોલે, એક હારે ત્રણ ત્રણ સ્ટેપના ટકડા હોય ને બોલવા પડતા હોય ને તો જોશનાને કહું આમ બોલ તો કે આગળ શું કીધું તું, પાછળ શું કીધું તું કે અરે ભાઈ આ ભેજાને દુખાવો કરે. અમુક વાર તો મને એમ થાય કે હું જ ખુદ વોઇસ ઓવર કરી લઉં, પણ ભાઈ અહીંયા કંઈક આવું રેસીપીનો બ્લોગ ને એવું કંઈક મિની બ્લોગ બનાવ્યો તો એને જ બોલવું પડે, એમાં તો આપણે બોલાય નહીં. એટલે આવું બધું છે બોલો.
એટલે એમાં તો કાંઈ હાલ જ નહીં ભાવેશનું.
વયસમાં પાછા મહેમાન આવી ગયા હતા એના ને બધી, તો એના માટે હું ત્રોપો પપ્પાને પાડવા ગયો. તો જો તમને બતાવું ભાઈ મારે છે ને ઉપરથી જો અહીં બધી પી પીને જો અહીં નાખ્યા જોશના ને તો બધા મહેમાનને જ પાયા કા?
ઈ નાખવા તો મારે જ જવા જો.
તો નાખવા જવા તો તારે જ નાખવા જવા પડે.
તમે તો જાહો નહીં.
એ ભાઈ અત્યારે છે નક્ષભાઈ આરામથી સૂતો હતો ને એટલે મારે જોશનાનો વોઇસ ઓવર થયો, બરાબર. બાકી નક્ષ જાગતો હોય ને તો એ કાં જોશના કાં હું બેમાંથી એક સિવાય છે ને આમ ક્યાં મમ્મી ને ક્યાં પપ્પા ને, એટલે છે ને અમને વોઇસ ઓવર કરવાના દે. અત્યારે સૂતો હતો ને તે વોઇસ ઓવર એ થઈ ગયું અને મહેમાન પાસે આવ્યા તો થોડીક વાર બેસી પણ લીધા. હવે જોશનાના જ નીંદર નથી થઈ, જો આખુંમાં જો દેખાય જો કે હુવાનો વારો ના આવ્યો ને.
કેટલી મસ્તની મજા આવી ગઈ આજે મને.
મને જોશના જોવામાંથી કાઢી લીધી ને ગદની એકલી એકલી છે ને આ મમ્મી દીકરો બે ખાય.
આવી પોચી પોચી વસ્તુ કોઈને કહેવાય નહીં કે હાલો ખાવા, કેમ કે આ બહુ સ્વાદમાં બહુ મસ્તની હોય.
મીઠી બહુ છે કા નકુ તે ખાધી ભાઈ?
બહુ. હા હા.
મમ્માએ આપી. અને ભાઈ છે ને આ મલાઈ તો સાચી વાત છે ભાઈ, જ્યારે નારિયેળ છે ને અમારે પાકી ગયેલું નીકળે ને તોર ખાવાની બહુ મજા. તમે બધા ખાવ કે નહીં જો કે મારી તો ફેવરેટ મલાઈ છે, કેમ કે એ ખાવાની મજા જ કંઈક અલગ હોય ભાઈ. તો ફાઇનલ અત્યારે ફેમિલી વાગી ગયા 5:30 6 એવું વાગી ગયું છે ને ભાઈ મારે વેરાવળ થોડું ઘણું કામ છે ને જાઉં તો મેં કીધું અત્યારથી સ્વેટર પહેલાં, કેમ કે પછી ભાઈ અહીંયા ઠંડી હોય ભાઈ, વાત જવા દે ઠંડી પડે બરાબર. અને જોશને જો બધી રસોઈ કરવાની ચાલુ કરી દીધી છે. આ કંઈક હું જોશના ભરેલા ગુંદા હે
આપણું તો અલગ જ હોય હો.
એ બધી મેં આ બધી શું છે લીટા લીટા?
એવું ન
હા ભાઈ કર્યું જો જાદુ મંતર. બાકી જો આ ખીચડી પાકે માં હમણાં હંભારો થઈ જાહે ને ગવાર બીટી નાખા ભાઈ, કામ તો તારું 5G ને એટલે 6G માં
અહીંયા જો ગવાર છે, અહીંયા ભરાઈ ગયા ગુંદા, અહીંયા દૂધ, અહીંયા ખીચડી ને તેલ.
કેટલું કામ કરે જો તો 1 2 3 વા 3 અહીંયા ગુંદા 4 આ 5 આ બધી ઓ માં માં માં.
તમે તમારું કામ કરો ને ખોટી.
હાલો ભાઈ ફેમિલી આપણે વેરાવળ જવાનું છે, થોડું ઘણું કામ છે તો ફટાફટ વેરાવળ જતા આવીએ.
A few moments later.
Family હું ઘરે તો પહોંચી ગયો છું, પણ અત્યારે લગભગ 8 8:30 જેવું વાગી ગયું છે. અને બસ જો જોશના વાસણ સાફ ને એવું કરતી હશે ને હજી નક્ષને એને ખવડાવવાનું કે કંઈક બાકી હોય તો કંઈ ખબર નહીં. નક્ષભાઈ આવ્યો તો ધાન ત્યાં કરતો હતો. તો બસ ફેમિલી બસ આજના વ્લોગમાં આટલું, બાકી ફરી મળશું એક નવા વ્લોગ સાથે. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને ભાઈ હમણાં ઠંડી, અત્યારે હું વેરાવળ થયો, ઠંડી પડતી હતી ને કે વાત જવા દો ને એવો ઠંડીનો માહોલ છે અત્યારે યાર. ચલો ફરી મળીશું, બાય બાય.